અરે આ ડારો અડી કાપવા બાપાનો શું ના પાડો, અડધો બતાવ જાય આ દોયરું લઈ બધો તગા બગા ઉપર નહીં જાય એટલે વસ્તી એટલે અડી રહ્યો ડાળો ઉપરથી બતા દે કરીએ નહીં કહું પાડું મુડો. હા, તો હવે કાઠું કામ કાઠું મારો પણ હું કરો, બોધવા પડશે ખરો. બચી કાઢું, બચકાઈ ના જાય તો સારું છે. તો પગનું પગ બધું ભાગી જાય મારો. મેં તો અડી જાય છે, બોધી કાઢી લે પગ લે ખરાઈ દે લે. ઓય, પગ ભાઈ ગયો. હા હા, પગ ભાઈ ગયો. કોઈ દોડો લે, પગ ભાઈ ગયો મારો. મારો પગ ભાઈ ગયો. આ દોડક લે,
લે કેવડા હું લે?
મારો પગ ભાઈ ગયો યાર.
હા, તમ હને ભાઈ ગયો?
બે ભાઈ, આ લેબડા પર ડાળો બધો તને તો યાર પગ ભાઈ ગયો આટલા મને.
અલ્યા હું તો પેલા હોભળી ગયો તારો અવાજ.
આ લે ભાઈ, ઊભો તો કરો યાર.
આ ઊભો થા, ઊભો થા, ઊભો થા.
વાયકાન
આ હનો ભાજી જાય છે તું તો.
આટલો ભાઈ ગયો તો યાર તાણે
ના હોય ઓમ કર. અલ્યા વાજેલું લાગે ધજ ગોય પડ્યો.
પગ નહીં માંડા યાર.
આજે પગ નહીં મંડા તો આપણે ઉપાડ લો હેડ. હું તને
ઊભો રહો, મને ઊભો તો થા દો.
હા ઊભો ધરાય.
અરે આ દુખાયું યાર. તમે તો પગ પકડો છો યાર.
અલ્યા ભૂલી ગયો લે, એને પગ વાગ્યું છે.
તાને
ઓમલા હાથ લાય, હાથ લાય ઓમ.
ના કોક સાધન બોલાવી તો ઉપાય નહીં લઈ જાય યાર.
અલ્યા સાધન તો હેતરોમ તો આવશી. ઓમાય ગોતવટી થઈ જા પેલો થઈ જા.
ઊભા તો ખાવા નહીં તો યાર.
અલ્યા ફાવશે, ઊભો રહે.
એક પગ તો રાખો, બીજો પગ ભાજી નાખ્યો.
અલ્યા ના ભાગું, તું બુદ્ધિ વગરનું છે તે ભાઈ જોઈ છે ઉપર ચડી ચડી.
એક પગ ભાજી નાખ્યો, બીજો ભાજી નાખ્યો તો
નવા બેસ કાટલા. હાય બે આગળ
યાર બરાબર તો બે તો દે યાર.
આમ કહીએ હું જોવું પડે, ડોક્ટર ફોન કરવો પડે મારે.
પણ ડોક્ટર નો ફોન હાથ નહીં અડો, હાથ ના અડાડો યાર, દુખાય તો યાર જબર.
હાલે ફોન તો હાલે મારો ઘેર પડ્યો છે.
પગ દુખાય તો યાર જબરજસ્ત. આઘા તો કે તોડા યાર. દેવા ભાઈ,
હલો, એ ડોક્ટર આવી ગયો. કેવડો લેબડાવરી ભય પડ્યો. હું થયું વાળું જોજો, દવા થોડી કરજો એટલે મટી જાય એવું.
જબર દુખાય છે યાર.
આ જીએ ગયો છે તો ત્યાં તારે હું જલ્દી આવ
લે બરાબર ચાલે તો.
તો આવ્યું છે. પછી કીએ જીએ બધા જોતો લેવો હોય તારા વળી તારા બપોરે લેબડા ઉપર યાદ આવે ચડવાનું.
આ ધોતીઓ ફાટી ગયું માતા યાર.
આમ કર
નવું લાવે તો કાલ ધોતીઓ ફાટી ગઈ.
તે ફાટી જ જાય કે ચડી ગયા છે ઉપર.
દુખાય છે યાર, આ તો આડો છો.
આજે પણ આમ સીધો કર કે ના દુખાય ના હોજો આવી જાય લે.
નહીં સીધો નહીં થતો. હું તો ડોક્ટર તો આપવા દે યાર.
આવે છે ડોક્ટર તો હોય, આવે તો હાલ આવશે.
અરે બે ભાઈ પગ જબ્બર દુખાય છે યાર.
આવે આવે તાને આ ધોતી મારું પહેરાવું પડશે કાંટા હોય તો તે તો બગાડીને બેઠા પડ્યા છો એટલે તો જો મેં કાંઈ એટલે આવે લે પણ મને રફા કરી રહ્યો છે.
પણ ડોક્ટર તો બોલાવો કે જબ્બર એ દુખાય છે યાર જબ્બર.
તારી ઉંદેડી કેવી મૂછ્યો છે ને તો આ ઉપર ચડી ગયો છે ભાઈ, લેબડો ઉપર આમ દાવા દીવા ભારતા નતા તે બોથવા ચડ્યા હતા તે.
એ તો દાડો બોધો ચડે તો
અરે આયા બંધ થા હવે.
એ પબ્લિક ને તકલીફ ને.
બસ સાહેબ આયા છે.
એ હું થયું દેવા ભાઈ?
ઓય આવો કે હા.
હું થયું પણ?
તો આ જોજો હું જીવ પગે શીખે લેબડા બધી ભોય પડે હાલ. જોજો તપાસ કરો. એ
એ તો
પણ આ તો કો
દુખાય છે યાર.
આ મેં આડી છે પાછા આખા.
હું થયું છે?
એ દુખાય છે.
એટલે જોવા તો દે યાર તું.
પણ જોવા તો જઈ યાર, એને હું ખબર પડશે મને?
એ ભાઈ, પણ ડોક્ટર ને ખબર નહીં પડતી દુખાય છે કે વાંચ્યું છે, એ પકડી દબાઈ દીધું
તાર
એ તો દુખાય તારે જોવું તો
પકડી ના.
તાર ઉંદેડા જેવું મોઢું કરીને ભાઈ હે હે કરે તારે પડ્યો પડ્યો ગયો.
પડશે કે.
આમાં જ જોવા દે ડોક્ટર, જોવા દે હો દુખાતું વળી. એટલે ધોતી ઊંચું કરીને જો તમે ડોક્ટર છો કે હું છો શીખર.
પણ યાર હા તો કો જોવા તો દે મને,
યા એ દુખાય છે દેવા ભાઈ.
પણ જોવા તો દે.
એટલે ની દુખાય ભાઈ, હા મારી કેમ ગઈ વાર. એ સાહેબ તપાસ તો કરો યાર.
એ પકડ તો જબ્બર દુખાય છે યાર.
ભાઈ ડીપી બીપી જોઈ લો, ડીપી બીપી ઘટી જ નહીં જાય કે?
તાણ
એ માપો સાહેબ પગ વાટકર વાંચ્યું છે.
પણ હા તો ખા જોવા તો દે,
આ વાય પાછા લાડે પાડ પાડ કરીશ તું.
એ ધક્કા બંધ નહીં થઈ ગયા, અરે પગ વાંચ્યું છે.
પણ મને જોવા તો દે.
એ પેલા ય જોવું પડે.
એમને હું ડાયરેક્ટ બોખા પાડે જોયા વગર હું વગી થાય એમને
ઓમ કઈ ઊંચું
આ સાહેબ તો યાર દબાવ આવું બધું.
ચોકન દુખા? આટલા દુખા? ઓય દુખા
આ
બોલીએ પણ આ જોજે રાળ પાડે છે આ તો.
મચકાઈ ગયો એવું લાગે યાર,
તાણ
જબ્બર દુખાય સાહેબ.
થાબડી મોટો ઓછો નહીં પાછો લેબડા ઉપર ચડેલો
મચકાઈ ગયેલું લાગે.
બસ કે ગયો.
ખેરાલુ લઈ જાવ ભાઈ.
એટલે આટલામાં કોઈ નહીં યાર તમારા ભામાં યાર તમારા ડોક્ટર.
આ તમારા બાજુમાં શું પેલા પશો ભાઈ ઓવે રહ્યા ચલાવું મચકાણું હોય ને હરખો કરી આલી.
પછી ભાઈ શું કહ્યું ચડાવે છે? હા મોચાઈ ગયો એમ.
હા ઓવે મોચાઈ ગયો થોડો આટલા યાર
એટલે
તો હાથ પગ યાર દુખાય છે,
એ દુખાય તો
દુખાય ને. આ તો કરતનનું ઇન્જેક્શન આલ દઉં એક,
આ એમ કરજો પણ હું પૈસા બોલાવવું હોય ના હોય તો
એટલે દુખાવો તો ઓછો થઈ જાય કે. પછી મારા પાસે નંબર છે, હું ફોન કરી આલું એ તો પછી ભાઈ.
હા કરી આલજો, જલ્દી આલજો ને કાં તો બહાર રહી શકતા નહીં
જબ્બર દુખાય છે.
તો ભય પડ્યા તો દુખાય જ કે તાર શું થાય.
તો એ ડોક્ટરે જો આવો બોલાવ્યો છે.
તાણ ડોક્ટર તો બાપો સારો છે,
સીધું આ સીધું દબાઈ દીધું.
એ તો ચેક તો કરે લે.
હાલો, કી બાજુ હાલવાનું છે?
આ તો બાવળા આલ દઈએ, ચાલશે.
બાવળા.
હા, અધર કરો શર્ટ થોડો.
ગોડી હાલો કે.
ચાલશે યાર, હાથે હાલ દઈએ.
અલે આ પાછો આ ઊભો નહીં રે. હાલ દેજો હોય.
અરે હાથે હાલ દઈએ, લાવજો.
એ હાલો, નસમો હાલ દેજો. બોલતો ના ભાઈ. આમ સીધો હોય હવે કરતા નહીં થાય ભાઈ.
ઓ મહિરા જે ઘણી વાર પાવ હમણાં.
આ તો હાથી અંજી તારી કરે દુખાય જમ તો.
એ ના દુખાય, તું આ ટોટીઓ વગર કર સીધો.
દુખાય છે કે નહીં પગ સીધું તા તો.
એ ડોક્ટર યાર, પેલો નંબર કરો પૈસા ભાઈ.
અરે હું પૈસા પણ ફોન કરું, હાલ આવી જઈએ તો.
કરજો ફટાફટ.
માતે આયા હાથી પાછું એટલે હું હાથે વાળી બેરો પડી ગયા.
તું પડ્યું ને કે બોલે વગર થાપડી મોઢા નવાઈ કરીને આવ્યો છું તે. બોલ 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 ભાઈ.
ઓય દુખાય ફરતા નહીં પાવતું.
હલો, પશુભાઈ બોલે?
કેવો સાડી ઊંઘું યાર.
આ તમારા બાજુમાં પેલા કેવડો ભાઈ નહીં રહેતા, ઈવન લેબડા પરથી કોક પડ્યા છે, પગ મચકાઈ ગયો. આવો ને ચડાઈ આલો, થોડો હરખો કરી આલો. ઓ હાલ આવો ને, હું એ હોય જ છું. હાલો હાલ આવો, આવું છે હાલ. એટલી કે ઘણી વાર આરામ કરો, ઇન્જેક્શન આલ્યું, કરતર બરતર બંધ થઈ જાય હાલ.
મચકાઈ ગયો.
ઓહો મતો અત્યારે લેબડા પર અત્યારે.
શીખ હું અહીંયા શેરતો હતો પેલી બાજુ.
આ પેલા લેબડા પરથી પડે.
વાર
તારા રે મોટો લેબડો
દાડો પત્તો તો ધર.
પણ તમારે શું અત્યારે તને ડાળો બધવા ચડવાના આવે છે સીઝન નું.
દાવો બધો ચડ્યા છે. ગયડા થયા તો એનું સુધરતા નહીં.
ધન ભાઈ, શું થયું?
અરે આવો આવો પૈસા.
હા પૈસા ભાઈ આવો.
હા, ડોક્ટર સાહેબ ઓય.
તાર નહીં યાર, આમ ફોન આવ્યો તો ને.
આયા પૈસા ભાઈ.
ઓવા અરે જ પછી ભાઈ
શું થયું છે?
એ યાર જોજો યાર, આ પાર્કિંગ બેઠા.
આ જોઈએ પગ યાર પડ્યા પેલા લેબડા પરથી.
એટલે હા ખાક નહીં.
હા તો ખો જોવા તો દે,
આ ફરી ગયું છે.
દુખાય દે ભાઈ.
હા, એક મિનિટ, હા કા આ પકડજો બે ભાઈ.
એ તો
પકડજી દે ભાઈ.
બોધી કાઢું ખાટલા.
હા, તારા ઉપર જ્યાં નાખી દે ગુંટી.
તો આવો ભાઈ, ચડાઈ દેજો બેન વગર.
હા કોકી યાર થોડી વાર એ તો દુખાય તાન થોડું ઘણું.
દુખાય છે.
હા, પગ તો સીધો થતો નહીં. આ ડોક્ટર સાહેબ, તમે બે હાથ પકડો.
એ
બે ભાઈ, આટલે પકડો.
આમ
બધું ખાઈ છે યાર.
હા,
કમ્પ્લીટ કમ્પ્લીટ. લે એ થાબડી મુઠા બોગાને જ પાક્યું પતી ગયું.
આ પગ આટલે સીધો રાખજો અડધો કલાક સુધી, કમ્પ્લીટ થઈ જાય.
ઓય બોધી કાઢું રોઢું લાય.
એવું લે છે તે
આ તો મારું ઓપરેટ કરી નાખ્યું.
તો ડાળો બોધવા
દુખાય છે દેવ ભાઈ.
હા માર માર તારે હોય તો બધું થાય.
એ તો ઘણી વાર દુખાય.
બે ભાઈ, તમે એટલા હઈ રહેજો. ઘણામાં આજે પગ વખતે મટી જાય. આ ફોને ગુનો આવ્યો વચમાં.
દેવ તો વજન હાલો યાર, જબ્બર દુખાય છે આમ તો.
હા.
લે હા, માર લે, પેલો ફોન ચાલુ છે.
હા, કહો પેલો ફોન ચાલુ છે. હા, માં ઠેરા આવ્યો, હાથ ઉતરી ગયો છે. હા, હું આવું. એક ભાઈ પગ ચડાવી ગયો, પણ લેબડો પડે આવ્યો. હું હાલ જ આવું છું. હા.
એ યાર, જબ્બર દુખાય છે યાર.
તો ઘણી વાર દુખાવો થાય, કમ્પ્લીટ થઈ જાય ને.
કમ્પ્લીટ થઈ જાય. એવું હોય ને રાતે દુખાતું હોય, હોટો મારે હોય, હા, તો પેલો પાટો બાટો હોય પેલો ગરમ, એ મારી દેજો ને મોડા પડ્યા છે.
ઓવે.
ગરમ પાટો તો મારા પાસે નહીં, પણ હું મારી દઉં.
મો ઓવે.
હા, એ થોડો
ઓવે. કહેતા હોય તો ગાડી પડી દઉં પાછું થોડું.
ગાડી નહીં પાવાનો, ખાલી બોધોના ગરમ કરી બાફીને.
તાન બોધવાનો બોધે મટી જા.
પેલો ગાળો
મટી જાય કમ્પ્લીટ.
ગાળો ને તો થોડો આમ ચોળો ને તો હારો પાડવા દે ભાઈ.
આ તો પિતા થઈ ગયો, પણ આ વચમાં તાકી ગયા તા.
દેવભાઈ, તમે મૂચી દઈને બોલો યાર, હોય તો દુખાય છે જબરજસ્ત યાર.
આ તો ચડી જાય પાછા.
એ ના ના, મૂકતા ના.
એટલે
હાલ હાલ બિહાર્યો તો માટે. હા હા, ડોક્ટર સાહેબ, હું જઉં તાન.
હા બા.
હવે હું જઉં જ છું.
બે ભાઈ હાથ જો.
હારું, એમ કોઈ લેવાનું છે?
ના ના, આપણે ખાલી સેવા.
કેવામાં જ છો એમ?
હા, સેવા સેવા કરવાની આપણે.
હારું હારું યાર, એ જ ચાલે તાર.
હા.
લેવા હું જઉં તને દેવા ભાઈ.
હારું જો હેડો, અને તમારે ફી યાર હું વોટ્સઅપ મેસેજ કરી દો, હો, મેં ફોન પે કરી દો.
હા હા હા, વાંધો નહીં.
ફોન.
હા.
દેવભાઈ યાર, જબ્બર દુખાય છે યાર.
એટલે દુખાય તો મટાડવું હોય બધું થાય.
અરે તો પગ ઉતારે એવું કરી યાર, ફ્રેક્ચર કરી બેઠા છે તો એને એવું લાગે.
ઉતારે નહીં, ઉતરી ગયો ચડાયો છે.
એ પેલા દુખાય તો અમે તો કરે છે યાર.
એટલે એ તો થોડી વાર તો કરે તાર હું.
હું કરે નહીં આપું તો જબ્બર કરે છે યાર.
તું હલ્યા વગર પડ્યો તું નક વધારે કરવા.
ડોક્ટર કોનો હતો?
ડોક્ટર તો પેથાપુરનો.
એ તો ભેંસવાનો અંજીસર લઈને
એટલે ભેંસાનો નહીં મૂર્ખા.
આવડું મોટું અંજીસર હતું યાર.
એટલે મારો ભાઈ બંધ છે લ્યા પેરનનો.
બધા અંજીસર આવડો મોનસોન તો.
એ તો પણ એને જેટલું એમ એમ આવે એટલું આવે વળી.
આ તો આવડો મોટો પંપ લઈને આવ્યો તો ભરી.
એ તો પંપ તો એવડો આવે લે, પણ એને જેટલો માપ હોય ને એટલું જ હાલે. તું એ આવડો મોટો તો કરી દવાખાને ગયો જ નતો.
પણ જબ્બર કરે છે યાર પગ તો. ઓ જબ્બર દુખાય છે તે તો વજન આખા શરીરનો વજન આલી દો યાર.
એટલે વજન નહીં આલ્યો, હલાવા નહીં ને કે પેલા પૈસો પૈસા ચડીને જાય એ બધું તું ફેલ કાઢે પાછું.
તો હું તો હુઈ દઉં તારા.
આવી જાય ઓઢી હુઈ જાય ઓછો. ભાઈ ઓઢી જાય ઓઢાડું ના ઉભો રે નાખ, તું તો રાહ્યો જ પાડી ગયો પાછો.
ના.
હા માય.
ઓ જબ્બર દુખાય છે ને.
આ હાથ લઈ લે, ના દુખાય. ઓમ રાખ તાણે હું કઈનું રાહ્યો પાર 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 કરી ગયું છે.
વધારે થઈ ગયું એવું લાગે છે.
એટલે બંધ થાય લે આપડી મુઠા.
જો ભાઈ, ઊંઘ ઊંઘ તો ના આવે યાર, જબ્બર દુખાય છે.
એટલે તું હા ખાન ઊંઘ તો આવશે, તું ઊંઘ તો ખરો.
પણ
આ હાથ તો લઈ લે યાર.
આ ચોના પશુ ભાઈ હતા.
પછી કોઈ હોય તો ક્યાં હતા? હું તો ઓળખતો નતો, ડોક્ટરે બોલાયા હતા.
એ તો પગ ચડાવતા હતા, શીખર ભાજી ના આવ્યો.
ના ભાગી લે, કારીગરે તો ઉમેદ કરે તાર.
પણ જબ્બર કરે છે.
એ કરશે થોડી વાર પણ મટી જાય.
આ તારે ડોક્ટર બોલાવે, ભેંસનો ડોક્ટર તો આવડો મોટો પંપ લઈને આવ્યો તો.
એટલે એ તો એવડો મોટો નતો, તને ખબર ના પડે યાર.
હું જબ્બર દુખાય છે.
ના દુખાય તો રાગ રાગ માટે એક વખત મટી જાય.
તમે તો ને બોલાવો છો શીખર.
તાણ એ તો ભાગવું તો પણ સહેલું છે, પણ મટવું સહેલું ના હોય પાછું.
તો હું કરું?
ઓમ રાખ હાથ તું. ફટ દઈને તું બધા હાથ લાવી દેવી તોય થાય, વાત કરી છે.
તો તમે ડોક્ટરે બધું ક્યાં બોલાયા હતા?
એટલે એવું નહીં મટે તો હું મોટા દવાખાને લઈ જઉં ગોડા.
એ કઈ પછી?
કાલ. અત્યારે તો આનો અમલ થવો જુઓ થોડો થોડો. કેવડા?
હા.
હવે હું જઉં, મારે હવે જવું પડશે ઘેર.
હા, જાય તો.
તારે તે ઊંઘ વધારે પેલી હોય ને તો ફોન કરજો, હું આવી જોઈ.
હા, તો આવજો તાર.
શું કીધું? અરે પગ ના હલાવતો.
હું ફોન કરો. ના, એમને હું ઊંઘી રહું છું.
ઓવર એકદમ માતાની વધારે કર્યું તું પાછું.